તો આપણે ભેહું હવે યાર ચક્કર મારો લઈ જઈએ અત્યારે, કેમ કે હજુ હરિયાળી થવા માંડી થોડી થોડી. તો ચક્કર મારી આવે ઘડીક વાર, છે નહીં કાંઈ, છતાં જવું પડે. ગાયું બે બે ઘરે છે, ઓલી ગોરી મંગુ ઊભા ને આ બે ભેગ્યું હાલે. ગોરીને હમણાં લેતો જ નથી, ઘરે જ રાખી. હું આ વરસાદ ડૂચો ચરવા જેવો થઈ જાય ને પછી વાંધો નથી, કેમ કે આમાં જો કુવાડીઓ બધો ઉગી ગયો. આમાં જો કુવાડીઓ ઉગી ગયો છે, પણ કાંઈ કામનો નથી, કેમ કે માલ ઢોર કે અડવાનું નથી, ના બકરા ખાય ના ભેહું ખાય. તો આપણે જો ભેહું બધી રખડે અહીંયા, જોલીબાઈ વહી ગયા, જામણી રખડે, માથે ગુમરો ખાઈને પાછી આવતી રહી અહીંયા. એટલે હવે અહીંયા થાય હાલતી ઘરે. હવે આપણી જ્યાં અમે થાંભલો મોટો દેખાય અહીંયાથી ચડી ગયા છે. ખાલી મન સંતોષ કરવા લઈ આવ્યા હતા, આ સંતોષ થઈ ગયો એટલે હાલી નીકળવાની. જો એટલે ભૂખ પડે ને તે વધારે ખાહે. અત્યારે ઓલી ધોવાઈ ગઈ ને જે ખાતી નથી ખડ, એ બધું અત્યારે ખાય જો. દસ પંદર મિનિટ થઈ ગઈ, અહીંયા અહીંયા જ છે, નીકળવું નથી. આમાં આવ્યા એને અડધી કલાક થઈ ગઈ, પણ હમણાં ઘૂમરો ખાઈને પાછી આવી એને દસ પંદર મિનિટ થઈ ગઈ. હવે હાલતી થાય તો ઘરે જાહે, બધી રખડે ને આપણે રોડ ઉપર બેઠા. અહીંયા જો પાણી ભરાઈ ગયું બધે. તો જો બે બધી મંડાણી છે અત્યારે, ધીરે ધીરે હાલે હવે. બાકી આમણે જો હરિયાળી દેખાય, લીલી છમ હરિયાળી જેવું. તો ધીરે ધીરે હવે થવા માંડ્યું, હમણાં આગળ વધારે છે. કાલના વિડીયોમાં તમે જોયું હશે, કાંઈ દેખાતું નહોતું બહુ, ને આજ જોઈ લ્યો કેટલી હરિયાળી આવી ગઈ. હજી બે દી જાય ને એટલે બધું લીલુંછમ થઈ જાય. ના લગભગ બાવ સુકાઈ ગયા છે ને એ નહીં થાય. આમાં બોરું બહુ થઈ પડશે લીલીછમ જેવું જો આખું, કેમ કે નકરો આમાં બાવળો જ છે. અત્યારે રખડતી રખડતી આવે, આપણે આગળ વહી ગઈ. બાકી જો આમાં કુવાડીઓ બહુ થઈ પડે એ કાંઈ કામનું નહીં, નકામું છે, કેમ કે એ કાંઈ ઊંચો નીકળી આવે. ના હવે જો આટલો વરસાદ થયો, પાણી ખાડા ભરાણા એટલા વધારે જ નથી. આમાં કુવાડીઓ એટલો થઈ પડ્યો હદ પારનો. ખેતરમાં થઈ પડે તો કાંઈ વાંધો ન મળે, જંગલમાં થાય ને એ નડે, કેમ કે અહીંયા બીજો ઢોર ખાઈ નાખે ને કાંઈ નહીં, ડૂચો થવા દઈએ નહીં. કુવાડીઓ વધી ગયો એટલે ડૂચો ન થાય, બરી જાય બધું.
તો આપણે જો બધી ભેહું આગળ અડધી ઓલી બાઈ ભાગી ગઈ ને અડધી આમણી ભાગી ગઈ. હવે આમણે એને ઘૂમરો મારતી જાય એટલે એને સંતોષ થઈ જાય કે આપણે ચક્કર મારી લીધી. ઓલી પણ બધી હમણાં આવતી રહે પાછી, કેમ કે અડધો ખાડો હમણાં આવી ગયો એટલે અડધી હમણાં જાહે નહીં, કાં ઓલી બાજુ મંડાય રહે ચરવામાં. આ દંગડાવાળા થકી દી, બીજું કંઈ નહીં. વચમાં દંગડા બનાવી નાખ્યા, નકર આખું જંગલ જ હતું. પછી જો આ ઊભા કરી દીધા પીલા, આ વારી નાખ્યું. આ બધું પ્લોટ હતા, એમને ખરાબ પડ્યો હતો બિન ખેતી, તો બધા અત્યારે વારી લીધા. હવે આમાં ખડ થાય, પણ હવે કુવાડી જો અત્યારે આમાં ખડ થઈ ગયું છે, કુવાડીઓ નીકળી પડ્યો ઢગલા મોટે. આમાં બધે જો ઝીંઝવો છે, થાય કરો પણ મોડો થાય હજી પંદર વીસ હરખું રહ્યો ને વરસાદ ત્યાં હરખું થાય આમાં. બાકી કાંઈ છે નહીં ચરિયા જેવું. પંદર વીસ પછી જવા ધોળકરના નવા થવા મળશે ને પછી વાંધો નહીં. એ ખડ નીકળે છે ને મેન એ આ છે ભેહું ચરવા લાયક. આ તો કાંઈ કામનું નથી, મોટા પાંદડા છે ને કુવાડીઓ કાંઈ કામનો ન મળે. હજી એક તો આપણે એને પાકણા છોડી નાખ્યા અત્યારે. બે હું ખાઈ એમાં દાંડર નિરણ નાખી દીધી. રાતે હું ખાય કા ભીખો આ ભગત બાંધતો જ છે. તો અહીંયા ને ભૂકો આપણે અહીંયા નાખીએ અત્યારે, કેમ કે વરસાદ થઈ ગયો ને પછી એને ભૂકો આમાં લઈ લીધો. નિરણને હે ને ઓલા ધાણા ભૂકા પર નાખી દે દાંડર, કેમ કે અહીંયા ગારો હતો. આજે થોડોક વરસાદ આવ્યો નથી બહુ, થોડાક છાંટા પડી ગયા એટલે બધું સુકાઈ ગયું, તડકો બહુ દીધો ને. બાકી બે હું જો હમણાં અડધી હોઈ ગઈ ને અડધી અહીંયા આવી ગઈ. ભૂકો ચાટી લે બધું હું ને અહીંયા નાખી દે અત્યારે. આજે ખીલામાં નથી નાખતા, પછી ખીલામાં બગાડ બહુ કરે. જો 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 કા આ અઢી વાળાનો એટલે સાડા ત્રણ વાળાની બે ને હાઈટ જોઈ લ્યો, સેમ ટુ સેમ છે. દેખો આ આપણે મોડી એમને આવી છે ઓલી બે. તો અત્યારે જો આપણે આ ઝાડું કેવું મસ્ત કોરી કાઢી લીધું છે. વરસાદ ઝડપે તું કહેતો જ હતો કે વરસાદ થાય ને એટલે પછી ઝાડો લીલોછમ થઈ જાય.
ખાટી આંબલીની તો હતી પણ ઉગી નથી હજી, હવે ઉગશે. ને અહીંયા આપણે ઓલી સમાધિ દીધેલી વાછડી છે, બે જુડવા વાછડી આવી હતી. વીડિયો ના જોયો તો જોઈ આવજો. ને આ સાઈડ આપણે વરલાએ પણ લીલા કોર કાઢ્યા અને જો લીલો કોર કાઢી લીધો, એ ઉપર સીધો નીકળી ગયો, વાંધો ન આવ્યો. આ તો જાડી આપણે ખોટી જ છે એવું જ છે, ડારખી વાવી આખી. એની તરિયામાં લીલી હોય તો હોય, બાકી ઉપર તો સુકાઈ ગઈ. હા, ના એ પણ જો લીલી કોર કાઢી લીધી. લો સામે લીમડો છે જો અહીંયા, એ પણ થઈ ગયો છે, વાંધો નહીં આવે. અહીંયા વચમાં વાવી જાંબુડી કાલે, અહીંયા વાવી એક આલીબાઈ છે એ વાવી, એકાદી અહીંયા વાવી. અહીંયા તો બે ઓલી કરણ હતા ફૂલડા હાટું વાવી નાખી રોગી. હું અહીંયા અંદર એક કરણ વાવી, અહીંયા જાંબુડી, એ ઓલી બાજુ લીમડો વાવ્યો. હું આ જાંબુ પર તો વાવી નાખી, જાંબુ વધારે વાવ્યા, ગુંદો વાવ્યો. હવે જો થાય કેટલા ખબર પડે પછી, આ વરસાદ થાય તે પછી ખબર પડે. અને અહીંયા આપણે ભેહું રખડે. આપણી ગાયું છે અહીંયા ઊભી રહી ગઈ. આ માં દીકરી અહીંયા છે, આ બે માં દીકરી અહીંયા છે, ત્રણ. બાકીનું આવી ગઈ. અમારા જૂનું ગોવાર આવી ગયું આજે, હવે અહીંયા રોકાયા થોડાક દી. મોબાઈલ લઈ આવ્યો જો, હા ઘટે નહીં એવો. આપણે અહીંયા દસ હજારનો ફોન નથી લેતા, એ ભાઈ જો હપ્તે ઉપાડી આવે, બે મહિના હાલશે તો વળી પાછા પાછા ઓલાને દઈ દે. ભાઈ તારો મોબાઈલ વાંધો છે કંઈ, બોલો. ને સામે બે આપણે જોઈએ ધાણા બોકામાં ખાઈએ. ને અહીંયા ગોરી આપણી ઊભી ને અહીંયા આ ઊભી. આને હવે એ આદિવાસી ગીત એવા હા ગમી ગયા છે. ચાલુ ના કરતો હોય કોપીરાઇટ આવશે એમાં. આપણે હમણાં જ ભાગીએ હવે, કારણ કે માથે આવીને જ વીડિયો ચાલુ કરશે ગીત તઈ. તો આપણો વીડિયો અહીંયા સુધી રાખશે. વીડિયો કેવો લાગે છે જે કોમેન્ટ કરજો. કોઈ પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો ભાઈ પૂછી શકે, કોમેન્ટ કરજો, તો આપણે કાલે વીડિયો બનાવી દઈશું એના પર પ્રશ્ન ઉપર. શું પ્રશ્ન છે તમે કોમેન્ટ કરી લે, તમારા જે પ્રશ્ન હોય મનમાં, કે કેટલા ઢોર છે, કયું છે, કયું ગામ, એ બધું તમને કાલના વીડિયો બતાવીશ.
તો આપણે સાંજે ભેહું બાંધી નાખી. હવે ડૂચો નથી નાખવાનો અત્યારે, કેમ કે આપણે ડૂચો બધો અહીંયા નાખી દેતા હતા. અને આ આપણો સાંજનો નજારો છે. લેપ અંજાર બહુ જ, પણ મોબાઈલમાં ના દેખાય. એક લેપામાં બધા ખીલામાં કાપી થઈ પડે. આ હા સાડા પાંચસો રૂપિયાનો લેપ એક, ઓલો તો સો રૂપિયાવાળો છે. કેવો લાગે કોમેન્ટ કરજો, ને પ્રશ્નનો હોય તો પણ કહેજો કોમેન્ટ કરી. આગલા વીડિયો હું લઈ લઈશ.